હેડા હું લઈ જઈશ સ્ટ્રેટ સીધો.
જોઈ હેડ દો, સીધો રાખે નકશો.
અરે ધોઈ ધોઈ ધોઈને તાકો.
તો રાખુદી, આપણે તો આ રોડ થી સીધું દાતું રહેવું છે.
હા, ઉવા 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 દા છોડો.
ઓ હેડો.
એ બાદ ને આ બાદ જાય ખજાના નકશો એ બાદ ક્યાં જાય છે?
એટલે આ પણ તું હખરી મોઢા ફાટ નહીં પેલું.
તો આકરે બોલો હેડો તું સમજાય.
હા રાખુદી, મારે તો લાવવો છે ફોર્ચ્યુપિયો લાવવો છે એક નવો.
હા, આપણા ખર પીવે લાભો છે, પણ આ હાટ ગોચી આલે તો
સ્કોર્પિયો નહીં, સ્કોર્પિયો લાવો એમ કહો.
તો કેવું એમ આ ચાર બને એવું આવડતું તાર.
હોય લે હેડો તો હેડો.
જે આવતું હોય હેઠ.
તું હરખો જોઈ નકશો,
નકશો આકરે તમે હેડ્યા આવો મારે.
તું નજીક પૂરી પડે ને તો લાફડા હટાવું ને પાછો.
ના હવે માન નહીં ખાય, એક તો ગાધી આકડો ખાવાનું ના હોય.
હા તો હખરી હેડ હરખો જોઈ.
હેલને ભૂલે ને તો ધોકો રાખો તમે.
આકડો તો હેડો,
ચલો જી, ધોકો બીજો લાયો કે નહીં?
હો
હેલને ભૂલે તારી
તો હરખો જો, હરખો જોતી
આકડો તો હેડે આવો.
તું આમ સીધો પકડી જાય.
હા સીધો સીધો
બરોબર બરોબર ઓમ છે. આ રસ્તો જ જો છે હમણાં.
એ બાજુ જો ભલે જો
આપણે ક્યાં જવાનું છે?
આપણે સીધો આ રસ્તે જવાનું રેડે.
એ રસ્તો આ તું તું આ આ રસ્તે આવતો હતો, આ રસ્તો આવ્યો.
એ રસ્તેથી હમ હમ
આ મંદિર આ મંદિર નહીં દેખાતું તને આવડું મોટું?
આપણે આમ જવાનું છે સીધે સીધે હોય.
અલ્લા ધન ત્રણ રસ્તા પડે એમ ફેરે ફેરે કરે છે પાછો.
હા લ્યો તમે
હમણે
તો મોર્યો ને
જો ઉપર નકશો લ્યો.
એટલે ધો પડે.
કઈ કઈ કંટાળ્યો એને.
આ પકડતો રાખો છે. અંદર કોઈ પડાવે નહીં પડતી.
હજી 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 એક ઝાપટો, એક હજી ઝાપટો.
ના પકડ પકડ, આ પકડ તું.
ના નકશો જ નહીં દો હવે.
હેડો
લાવો તો હેડ્યો તો સોળ દો હા સોળ
આખો દાડો શું હોય ઘડીએ ઘડીએ
સીધે સીધું હેડ પાછું.
હા સોળ દો મત
હો હેડો.
ખજાના લઈ દઉં તમે.
થોડું ઊંચું આવું.
ચાલો
કેટલું છેટું છે હજી?
તમે તમે ઘણું છેટું તમે ના એક હજી પાણી પીવા પડું વહેલું છે.
કેટલું છેટું છે? હેડો પીવો પડું.
અરે ઘણું છેટું છે પાછું.
એકલું બન્યું એક છે.
બરાબરથી પીવો.
હા તો પીરું હેડો.
વારા પરથી પીઓ. આ ખજાના થોડો નકશો વાળું પડો ને એટલે હા તું ખજાને પકડવાનું.
તમે હા સૌ તો પાછા રાખું થોડું મોટું ધોવું પડું ને.
હવે ધોવા પરો. અને તું
એટલે પણ એ મોટું ના ધોરે ને મોટું ધોઈ રહેશે.
ના મોઢું મત ધોધું. અને તું
પાણી પીવું
હા તો
હમો હાસવી રાખ ને, ફાડી ના રહે તો પાછો.
ના ના આ થોડો માન નહીં ખાવી, ખજાને પકડજો તમે.
અને બીજી તમને ખબર છે પાછી આ કંટાળો ચમ આવે છે આટલો ખબર છે?
હા
થોડું પીવા જેવું પાણી.
આ ટાઈડ પૈડ ઘણું થાય છે. એક તો જોણે નાથી તો બોલે વધારે પાછો.
આ ભણાયું છે ને મને ભણાયું. આ આ નોંધ્યો હતો અને મારા ભેગું રહેશે.
એને તો એમ છે કે મન ખબર એકલા પડે જ છે, એટલે આપણે તો હું
પણ એ તો એ તો એને ક્યાં કશું ખબર પડે છે એની તારને.
તારે આ ચાર ના રવડા આવેલો છે.
એને તો ના લઈ જાય, એને કૂટી નાખો.
તમને કીધું તો લે ગોઠો હારી રાખો.
હવે પોઠું છે થોડું કાં તો આપણે શું ખજાનાની થોડીક લાલચ છે બલ્યું એટલે
એક વખત એક વખત હાથમાં આવવા જો ને એને પછી છે ને એને હેડ તો કરી લીધો.
એને મોઢો રાખવો છે
ના હવે એટલું બધું ના કરે, ભત્રીજો છે
તો એ મારું તો હાથ હતો.
એ લો હાડો
ના કે એના હારું કરીને તો ઈ રહ્યો તો લઈને જ જાય રહ્યો છે.
લ્યો કે હેડો
વાળો છે ને, હેડો હવે જવું પડશે
હેડો
લ્યો હેડો, જાવું તો પડશે ને, એનું મૌન રાખીને હેડવું પડશે, નકે બારો બારો
ને. તારે
અવળો બતાવે તો.
આખરે દો દે, આખરે દો દે.
તમે હેડાઓ.
જલુદી, હવે માથું સડી છે ને કંટાળ્યો છો બરી બરી નો.
હા,
હો,
હવે રાખુ કાકો પાછો બગડ્યા છે.
પણ આપણે તો માર માર નહીં ખાવી હવે.
રાખુ કાકો રીસે બન્યા ને.
પણ તમને ખજાના લઈ દઉં છો, હું ટાઈમ શું કેમ લ્યો?
તમને ખબર નથી, આ હું બે ચાર દાડથી મોજો છું ને હવારનો અરે રવડાવેરો.
લે હડો.
પણ હવે સોડતા નહીં, ભલા ભલા થઈને પોકાડી દઉં નકશો.
તું હટ ખજાનો બતાડી હવે.
આ ખજાના ખજાના છે,
પેલું ખજાનો ખજાનો કરીને હવારનો રવડાવે.
પોકાડી છું. જવાનું છે આ બસ.
શું જોવો છો રાખુજી?
ડેરી નથી ગોમની, હડો ડેરી માં છે ખજાનો.
પણ ઈ બાદ નથી, ઈ બાદ નથી નકશો.
ઓવે ઓવે,
આ બાદ અડેરો રસ્તો નકશાનો.
તો પહોંચા ઉતારે તારે.
તો આ બાદ ચડો, માં ચડો તમે
તો તારા અહીંયા ક્યાં ઉતરવાના આવે છે?
એટલે
હેડ્યાઓ. નકશો આમ જાય છે ખજાનાનો.
ક્યાં ના રહ્યો?
આમ જાય, હેડ્યાઓ અંદર.
થોય હેડ દે ભાઈ.
એ જોયે આવું છે એટલે ચડો તોય મારતા નહીં,
હેડ તો ફટને થોય હેડ, એકદમ થોય હેડ. મારે ને લાફડાવું ખરી ને.
લઈને ના દઈએ ને તો મારી ખાવાનો હવે.
મારતા નહીં.
ઓય ઓય પર ઓય, ઈ લાફડા બી છે ને.
જોઈ નાખ. એ હવે ના મારતા.
ધોઈ રે દી હો, ધોઈ રે દી.
કમ મજદૂર, તમે ટેન્શન છોડો.
રાહુલ, હા, તમે ગમે તે કરો, ચોરી કરો, ઝાડુ મારો, કોકને લૂંટી નાખો, પણ મારે પૈસા જોઈએ.
હા, હારો હેડો, પેલા બેઠા કે હેડો.
હાડો હાડો
એ ઓલા શું ચર્ચા કરો રા?
હેડો, અહીંયા દાદા શું કરે ખબર પડે આપણને? મારા બેટા ખબર પડે ના.
ખજાનો આવે છે.
ફેરવી ફેરવીને ખજાનો તો જોઈ પાસે.
આ આ ઝાડ ના છે ખજાનો છે, આ ઝાડ
આ ખજાના આપણે ખજાનો કાઢવાનો છે મારો,
આપણે તો કાઢવાનો છે ને, નકશે નકશે દાવાનું છે. કોઈ આ કોઈને હાલવાનું નહીં.
કોઈને હાલવાનું નથી. હા, અમારો છે, લાવો.
તમારો છે એટલે
અમન ચડ્યો છે,
આ હવારાના ફરો રાખે પછી આયા ભાગ લેવા.
ખજાના બજાના ભાગની જે વાત કરો છો, આ ખજાનો જ હું એકલો લઈશ.
તમને ભાગ નહીં આલે પાછો. તો તમે માથા ભારે એટલે અમને લૂંટી લેવાના ગરીબન.
મને ઓળખો તો હું કોણ છું?
ઓળખતો છે તાર તો તમે લીધો રહ્યો છે ને, લ્યો તો નહીં એમાં પાસેથી.
નો મોકલ્યું છે ઓય,
હા, ન વાપર્યું છે ને એમ તો હું થોડું થોડું ઓળખું છું.
એવું હે?
આ ગામમાં માથા ભારે કે ને આર્યા આર્યા
હા, પણ માથા ભારે હોય ને ઘરી.
લાવો એ નકશો લાવો.
નકશા બક્ષા
એ ખજાના બજાના હવે ભૂલી દો તમે.
આ ઠાકોરજી લેવડાવો, આપણે તો ભિખારી થઈ જાય છે.
નકશા બક્ષાની વાત છોડી દેવાની. લે રાહુલ પકડ,
લાવો.
એમ દબા.
રાખો દે કેવા લાફડા છે ઓને તો હું તો થાકી ગયો થોડી થોડીને.
જલોદી આ રમતુજી ને આ માથા ભારી થી હો.
હા, માથા ભાર્યો પણ એમ નહીં, માથા ભારી હોય તો એને નકશો લીધો રહ્યો બરાબર, તો એ કોક કરવું પડે.
હમ હવે કોક કરવું પડશે આપણે.
એને એમ કીધું હોત કે અમને ભાઈ દસ ટકા ભાગ આલો તો આપણે આલી ગયો.
હા આ તો આવું ખાવું છે.
આવગો નકશો લીધો રહ્યો, કોક ઓનું કરવું પડશે, કરવું પડશે ને કરવું પડશે.
હા હવે હું કોક કરું હો.
તમે કોક કરો, શું કરશો?
હા તમ તાર ચિંતા મત કરશો.
હા
જો આ માળા છે ને, આ માળા યાદ રાખજો.
હા, શું તમે માણસ દોડો તો છો
તમ તાર એની ચિંતા મત કરો, કોક કરું હું, પણ છેલ્લે સુધી હારી રહેવું પડશે હો.
એવું એમ ને? ખેડૂતી.
તો તમ તાર ચિંતા મત કરો, નકશો ભલે અત્યારે લઈને રાધી છે, દાવા નહીં હાલો.
હા, તો હું એમ કરું તો હું આખો વેશ બદલી અને એને ભેગો થતો રહું તો ને એને ખબર નહીં પડે પાછી.
હા હા તમે અહીંયા ભેળા ભળી દો. હોય રેડી, તમે અહીંયા ભેળા ભળી દો અને બીજી તમ તાર આ માળા અહીંયા જ રાખો.
હા, તમે દોણો દોણા એમાં
ઈ તમ તાર તમને બધું પાછું સમજાઈ જાય.
એવું એમ ને? માળા ખાલી માર દોવાની.
હોય તમ તારા માળા ગમે અહીંયા માળા ભાળો ને તો યાદ કરજો કે રાખુજી હારી જ છી.
હા, તો સારું લ્યો તારે. હવે હવે હું જોઉં છું.
રેડી? હા
હા જો એ આવજો.
એ હા.
રાહુલ, સારું કર્યું આપણે ભાડે ગયા, નકરી બે ખજાનો લ્યો છો, આપણને તો ખબર ના પડે.
હા હા હા, સાચી વાત.
હેડો આપણે બેઠા છે, હેડો. નકશો લાવ દે,
લ્યો.
પકડ દે. એટલે મારું બેટું મને કોઈ ખબર પડતી નહીં. રાહુલ, તું તને ખબર પડે તને?
ના.
તને
આમાં મને નહીં પડતી.
તો ઓલા કહેતો હતા ખજાનો ખજાનો, મને તો કોઈ ખબર પડતી છે નહીં. તમે બે દો એવા બે મોણો લેતા હો કે આ જંગલમાં જઈને ખજાનો લાવે. જો
હા રોડો.
ફટાફટ ફટાફટ.
રાહુલ,
આપણ બે માણસો લેવા મેલ્યા, પણ માણસો લાવશે ક્યાંથી બે?
અલા ઈયન ચે ખબર, ગમે તે તો ભીટકાઈ દઈશું.
ઓલા બે ખાલી છે.
હો ચાલશે ચાલશે ઈએ હેડ દાતા હો.
નેટ તો આ કોમ મળ્યું તું ને અમે પાછા ચિયાક મજૂર આવીને કરી ગયા. હવે આપણે શું કરશે?
ઈ હાચી વાત, કોક કરી જો. હવે આપણે ભૂસી મરી જવાના છે.
જો આમ નામ થાય તો છોકરો ભૂજે મરશે તો કરશે શું હવે? ચટતો મજૂરી લાવવું પડશે,
હવે આપ આપ બે ના છોકરા ભૂસે મરી જાય, આપણે સોણે ઉપાડવું પડશે તે હવે.
એ તો ઉપાડવું તો પડશે જ નહીં.
અલા શું કરો હરા?
અલ્યા કોઈ ને આ મજૂર બોતેરા બીજું શું કરે કે
અલા એક કોમ છે, તમે કરશો
હો અમે તો કરશે ગમે આલો
અમે ગમે એસી સારી
તો હડો માર હારે.
કેમ નહીં?
એ હડો ને તમ તાર હું બતાવું.
જો હડો તો અમારે તો એટલે આપણે તો કોમથી મતલબ છે.
લે ને, આપણે ગમે કોમ હોય કરવાના.
શું એટલે હું એની કોમી? અલ્યા હું એની અમે કોમી નહીં આવે ભાઈ.
અલ્યા અહીંયા તો લઈ જવાના છે તમે.
અમાર નહીં આવું કોમે,
ના ના ભાઈ, અમે અહીંયા કોમી નહીં આવે. તમે આ ભૂખડીને લઈ જાઓ એમ ના ચાલે પાછું.
અમાર નથી આવું હોય કોમ.
આ લાયા બે માણસો.
આ પેલા એમ
હોય.
તમારે મારું એક કામ કરવાનું છે.
અમે અમારા કાકાનું કામ નહીં કરતા, તમારું કામ ક્યાં કરતા હતા? ના ના, અમે કરશે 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 કરશે.
કરશે પરું કામ કરશે પરું.
કોમ શું કરવાનું છે ખબર છે?
શું કરવાનું છે?
તમારે જંગલમાં જવાનું છે.
પણ અમે એમને એમને કામ કરે, અમારે પૈસા જોશી ચોખા.
પેલી વાત હબળો, હું શું કહું છું, હું જંગલમાં તમને ખજાનો લેવા મેલું છું.
હા,
એ હોય એ ખજાનામાંથી અડધો ભાગ તમને આલીશ હું.
ખજાનો લેવા. હા, તો તો અમે કરી શકો.
તો કરી નાખશે કોમ તમારું.
લ્યો પકડો,
આ શેનું કાગળિયું છે?
તારે એમ જ ખજાનો છે.
ઓમાં ખજાનો છે એમ?
હોય એ ખજાનાનો નકશો છે,
એવું છે.
એ નકશે નકશે તમારે જવાનું છે.
તો આમ જો કોમ જો બધું કોરે મોરે એક જેવું લાગે.
આ મારું બધું છે શું આવું બધું? આ તો કોઈ ખબર પડતી નથી મારી ઓછી.
મને કોઈ ટપો જ પડ્યો નહીં આમાં તો.
મારી ઓછી આમાં ખબર તો પડતી નથી, પણ કોક થાશે હડો.
આ દેખ તને પૂરી તો ખબર પડે છે.
હા, ઓ ઓ કોક થાશે હડો.
બીક ના બારે ના બોલતા પાછા.
ના ના, મારી ઓછી મને નહીં પડે ખબર હો આમાં. તો એમ કરો, તમારો મોણા મારા હારી મેલો એક છે, એને હું લઈ આવું મોણાને.
એ ખજાનો લઈ આલ છે
હા, એ તો લઈ આવશે, એને ખબર પડે છે.
તો રાહુલને લઈને તો બેહડો તો
હાર હડો, હું લઈ દઉં. અલ્યા ભાઈ હડો,
લવાડે ઉભા થો.
લે હડો,
નકશો લઈને કે આઈડિયા છો અમા નકશો લાવો. તો તમે ત્રણે ત્યાં ઉપડ્યા છો, તું બે
લ્યો લ્યો આપ જાણ.
લે હડો, તો આપણે બે થઈને આવે.
તમે બે તો
હાલો.
મારું શું કહેતો તો કીધું પણ પણ હવે મોણસ લાવશે ક્યાંથી?
ગમે તે કરી પણ મોણા લાવી આલ મને.
મારું શું ક્યાંથી લાવે? હા લે, મળી ગયો તમારા મોણસ. રેડી હવે.
ક્યાં છે?
હા જો હડો. એ ભયા વાત કોઈ ઓયા ઓયા, મારું શું હું તો અલ્યા હલવાઈ ગયો છું.
હો તો ચમ
હવે તમારે મને એમાંથી કાઢવાના છે.
હું તમને ઓળખતો નથી, તમને કુદાળ ભાલ્યા ને
અલ્યા પણ હું હલવાઈ ગયો છું.
શીરે ખલવાઈ ગયા છો.
અલ્યા એક કાગળિયું છે, એમાં મારું શું મને કોઈ ખબર પડતી નથી.
હા હા
એમાં તો તમને કોઈ ખબર પડતી હોય ને તો હડો અહીંયા કોક કે ખજાનો છે ને એવું કોક કહે છે.
હા, આ જોયો તમે? આ આ નકશાનો એક્સપર્ટ હું છું આનો.
એવું છે એમ?
હું આ બધું હું જોઉં જ છું.
તો તમારે આવવું પડશે, અમને કાઢવા પડશે ને અમે હલવાઈ ગયા છે.
તો એમાં મારે ફાયદો શું
તમને કોક મળશે મોથી. હડો ને.
મળશે?
હુવે હુવે હુવે, તાર તો અમે પૈસા પૈસા હડો,
હે, પૈસા છે પૈસા તો હેડો. હા
લે હડો, કામ થઈ ગયો, આપણે મોણસ મળી ગયો. એવું એમને હડો તાર.
હા,
હવે આપણે કોઈ ટેન્શન નહીં.
ગમે તે હોય પણ મને લાવવો પડશે હો.
હા પાકું તમારે અડધું અડધ ભાગમાં મળી જાય તમે.
હા હા, એમ
હા એમ તાર આપણે પૂજા હે આ જાવી ભાઈ, આ બેઠા ઈ
ક્યાં ભાઈ? આ ભાઈને શું કામ છે?
તાર આ વયા પડાય દેશે ઈ છે.
શું છે?
ઓઈન લાયા છે.
હા ઓય લાય, આ તમારા મોણા લાયા.
તમને નકશામાં ખબર પડે છે?
લાવો નકશો.
લ્યો
આ તે નકશો, આ તો કંકુતરી છે.
પેલા આમ હમી રીતે ફળ જુઓ આવે જો ચેવા લઈને આવ્યા છો, ફળ તો આવડતું
આ તો એમ ખોલીને અલગ તારે કોઈ
પણ અરે મોટા નકશાના
નહીં.
તમા તમારા નકશો દોરાવાનો છે
જેન્ટલમેન છે
ઓવે
તો દાદાગીરી નહીં કરવાની, રેડી ને? કાપડ્યો તમારો નકશો મોટા હે ગયો
અલે ઓલા તો નકશો ફોડતા આવડતું નહીં, હેડે પર આ
યાર તમે. હવે
તો તમે કંકુતરી આલો, શું ખબર પડે?
કંકુતરી અંદર નકશો છે, એનું કવર થઈ તો
હા, એમ કોક તારે. ઓહો, આ તમારો ડાબા હાથનો એટલે ડાબા હાથનો ચપટી વગર તો ગુચી નાખો બધું.
ડાબા હાથની હતા ગોતવા પગ દાવાના છે.
તો હા, એટલે હું આવીશ, પણ આ શું તમને ચેક કરવા ગયો. નકશો શોકન એટલે નકશો, બરાબર. ઇલોરા, આ જંગલમાં નકશો છે, બરાબર.
હા
આ ઇલોરાની જંગલ છે ને મેન, એની વચ્ચોવચ એક પેડ છે.
હા હા,
પેડ એટલે મોટું ઝાડ ઊભું છે, ઝાડની થડમાં ખજાનો પડ્યો છે, અહીંયા જવાનું થશે.
એ તો મને ખબર છે કે ઝાડના નેસે છે, પણ ત્યાંથી જવાનું નથી ખબર ને.
એ મને ખબર છે, પણ આમાં મારો ફાયદો શું?
તમને આવશે ને રૂપિયો
શું હાલશો? તમારે મનમાંથી અડધો ભાગ આલો હોય તો આ નકશે નકશે તમને હું ખજાને ઠેઠ પહોંચાડું, ના કે મારે આજે કોમ કરવું નહીં, કાલે કરવું નહીં.
આમાંથી તમને નકશામાંથી ખજાનામાંથી અડધો ભાગ તમને મળી જાય, પણ અમારા ચાર માણસ તમારે આવશે.
હા, કોઈ વાંધો નહીં.
ચાર નહીં આવે, ત્રણ જ આવશે.
હા, કોઈ વાંધો નહીં, પણ આમાં એક ખતરો છે. રેડી?
શું
મેં વાત સાંભળેલી છે, આ જંગલમાં ખતરો છે પૂરેપૂરો.
મારા માણસો એક દી હતા જ નથી.
અને તમે મને ઓળખો છો? મારું નામ જલ્લુ છે, જલ્લુ.
જલ્લુ પહેલી વખત નામ આપ્યું જ છે.
હા, નકશા એક્સપર્ટ છું, નકશા એક્સપર્ટ. તો આ નકશો હું લઈને જોઉં છું
અરે ગોતવા લઈ દો છો ને, ઓને ઘરે જ લઈ દો છો
તો ગોતવા જ નહીં તારે. ના ના, ઘરે શું કરો લઈને? ઘરે જઈને શું દેવતા કરાવવાનો?
ના, તમે એકલા એકલા ખજાનો લઈ આવો રો.
ના, પણ એક શરત બીજી, આ મોણા મારે હારે આવશે.
શું એક બે ત્રણ માણસ તમે હારી આવજો.
આ કોણ છે? આ ભાઈ હું નહીં ઓળખતો.
ઈ મારા હારી છે.
આ તમારે છે ને?
હોય
આ તો કોઈ વાંધો નહીં, હું આ નકશો લઈને જોઉં છું, માણસોને લઈને. આ તમારા ખજાનો ઠેઠ હું પહોંચાડી, અડધો ભાગ મારો હું લઈ લઈશ, અડધો ભાગ તમારા માણસો હારે હું પહોંચાડી દઈશ તમને. રેડી?
કશું વાંધો નહીં,
તમારા આવવાની કોઈ જરૂર છે નહીં.
કશું વાંધો નહીં, ભલે.
રેડી? હા, તો અમે જશે,
અને અડધો ભાગ અમારો મોણાલાલ રાહુલ ને
કોઈ વાંધો નહીં, તને અડધો ભાગ મળી જશે.
હા, રેડી.
રેડી? તો અમે જશે.
રેડી જો.
હેડો,
લડ.
ઓ આ કવર તો લેતા જો,
લાવો. ખબરની જરૂર તો નથી, પણ લાવો, હેડો. હા હા, ના ના, કોઈ વાંધો નથી.
કવર લઈ જવો પડે, વરસાદ બીજો થાય પડે તો જંગલમાં.
હેડો હેડો.
યાર
હમણાં મારે ચડી ચડી હેડ્યા આવો બધા.
આ તો રસ્તો બંધ છે, હવે કેમણા જવાનું? હમણાં આ ચિત્ર દોરીને અહીંયા થઈને જ જવાનું છે. એટલે હડો વસીને હેડ્યા હતા, પણ રાશે શિરક
લડ
કોના હું હોરા?
આ કોઈ ખુફિયા રસ્તો હોય તો
હા, એવું કોક
ઈ હાસી વાત.
હે એવું જ હશે ને, તો વસીને હુંહરા નીકળી જાય આપણે.
હોય મારું. હોય. હાડો નીકળી જાઓ, હાડો.
શું થાય છે મારું? હેડો દોડો વસીને હેડ્યા હતા આપણે. એટલે આપણે ક્યાં આવતા રહ્યા હોય?
અરે મારું આ ક્યાં નહીં યાર?
હે, આ ચિયો રસ્તો? હા, ઓલો ખુફિયા રસ્તો જ હતો. અરે ઓય, આ તો આ રસ્તો તો હારો સીધો સીધો અરે જ છે.
હોય.
ઓય લડો તાર.
હેડો, અરે જ રસ્તો છે. આ બે ચાર જણા નતા તો એક જઈ ગયો.
ચાર હતા ને, એક તો ધોળી આઈ ગયો.
તમે તો નથી બિયા પાછા, વહેલું કહું છું પાછું.
ના ના, અમે ના બીએ કોઈ દાડો.
અમે ના બીએ કુદાડો, કોઈ દી બિયાણા જ નહીં.
આ જંગલ છે, જંગલમાં પાછા કોઈ ઝેરી જનાવર ને વાઘ ને ચિત્તન પિતા રહેતા હોય પાછા, બિયાતા હોય તો કહેજો પાછા.
અલ્યા એનો તો કોઈ હોતો નથી. આ તો તૈયાર જ છે, અમે તો તાર તો આયા જ.
નથી બિયાતા ને? લો હડો તાર, લો હડો.
લડો તાર.
આ રસ્તે રસ્તે આપણે હેડું જવાનું છે.
હા,
તમે ઠેઠ હું ખજાને લઈ જાઉં.
હું તો અલ્યા ભાખર ને ખાડે આયા, હોવાથી ક્યાં નીકળશે?
આ નકશો સીધો ખાડમ થઈને ભાખરમ થઈને જ જાય છે.
એવું છે એમ?
હું તમે તાર ચીડી ચીડી હેડ્યા આવો, હું હેડું અહીંયા હેડી.
હાર હેડો તો આગળ છો તમે, હેડો.
હા, હું આગળ તો હેડ્યા આવો, ચીડચીડી હેડ્યા દાવો તમે તાર વસીને.
આગળ તો
તો ભાડો ઘનઘોર જંગલ હવે આવી ગયું છે. જોયું તમે? જાડી ને દાડી શું પડ્યું છે તો તમે ખાલી હોય
હવે તો અલ્યા બીક આવે એવું છે.
તો બી ગયા તમે.
ના ના, નહીં બિયાડા, તમે તો હેડો.
આ જો, આ જો ચો ચીતો હાથીને બેઠો છે મોય.
હવે મારો અલ્યા
આ ભાડો, આ ઝેરી જનાવર છે પાછો. હારી આ જંગલી પ્રાણી છે. ભાડો હેડો હેડો, એને ઉભરે ઉભરે હવે.
લડો.
એવું બધું હોય તો પડ્યું છે.
આ તારો તો જંગલ કેવરા જંગલ, આ તો જંગલ કેવરા. આમાં તો ઝેરી જનાવર હોય ને બધું હોય, પણ બિયાવાનું નથી.
વાઘે હશે ને
એટલે તમારે બિયાવાનું નથી, હું હારે છું રેડી.
વાહ,
એટલે એ પ્રમાણે તમે તમારી રીતે તમે તો તૈયાર રહેવાનું, બરાબર?
બરોબર.
બરાબર.
આપણે ખજાનો લઈને જ જવાનો છે, રેડી?
હા, ખજાનો તો લેવો જ પડશે ને.
હા, એટલે ખજાનો લઈને આપણે જવાનું છે. એટલે ઘડીક આપણે આરામ કરો, બરાબર?
હા,
આરામ કરીને પછી જાય, એટલે ઘડીક બેહો હોય.
બેહો તો કોઈને બેહો.
અરે હે,
મારો બેટો હું ચા ભૂલો પડ્યો, જવાનું હતું છે, આવી ગયો છે.
રસ્તો તો કાઢવો જ પડશે. જંગલે મારું ભયંકર છે. મારું બેટું પાછળ હોય એવું કોક લાગે છે હો.
ઓમ હિમ ક્રીમ ચામુંડાય વિચ્છે, ઓમ હિમ ક્રીમ ચામુંડાય વિચ્છે સ્વાહા.